શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 13 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ અને સત્કર્મ. નામ એ સત્કર્મોનો પાયો છે અને તેવી જ રીતે કળશ પણ છે. ભગવાનના સ્મરણમાં કરેલું કર્મ જ સત્કર્મોની કોટીમાં આવી શકે. ભગવાનના વિસ્મરણમાં કરેલું કર્મ સત્કર્મ ઠરી શકતું નથી. હવે માનો કે એક માણસ ખાલી મોઢેથી રામ રામ બોલે છે પણ ભગવાનના સ્મરણમાં નથી, તો પછી રામ રામ બોલવાની એની ક્રિયા સત્કર્મ ગણાય કે નહીં? વાસ્તવિકતામાં નામ એ સ્વયંસિદ્ધ હોય, જાણતા કે અજાણતા, પણ તે બોલાય તો એ સત્કર્મોની કોટીમાં જ આવે છે. કારણ જ્યાં મારું નામ ત્યાં હું પુરુષોત્તમ, એવું ભગવાનનું જ વચન છે. એટલે નામનો ઉચ્ચાર અને ભગવાન એ બે વાતો નિરાળી હોઈ શકે જ નહીં. મુખે નામ લેનારનું લક્ષ્ય ભગવાનમાં હોય કે નહીં હોય તે સત્કૃત્યની કોટીમાં જ આવે છે.
ઇતર કર્મો અને નામ લેવાનું કર્મ એ બેમાં જો કોઈ મોટો ફરક હોય તો તે એ જ કે ઇતર કર્મોમાં પૂર્ણત્વ કે સમયત્વ નામથી આવે છે, ત્યારે એથી ઉલટું નામ અને અપૂર્ણત્વ એ બે બાબતો એકી સાથે સંભવી શકતી જ નથી. એટલે નામ ભગવાનના સ્મરણમાં લેવાયું કે કેમ એ પ્રશ્ન જ ઉદ્ભવતો નથી. વધુ તો શું, નામ મુખમાં આવ્યું કે પછી સત્કર્મો થવા જ લાગે છે. બાળક થયું કે બાળકની માને પાનો ફૂટવો, બાળકને લાડ કરવા, તેના પર બધી બાજુએથી પ્રેમ કરવો એ બધું શીખવવાની જરૂર પડતી નથી. તે કુદરતી રીતે જ થાય છે. તેવી જ સ્થિતિ નામ લેનારાની સત્કર્મોની બાબતમાં થાય છે. એટલું જ નહીં, પણ જો તે માને એમ કહીએ કે છોકરાને તારી પાસે રાખ, પણ તેની પર પ્રેમ વગેરે કંઈ કરતી નહીં, તો જેમ તે તેને માટે શક્ય નથી તે જ પ્રમાણે નામ લેનાર સત્કર્મોને ટાળવા મથે તોય ટાળી શકતો નથી. સત્કર્મો ફળ્યા એમ ક્યારે કહી શકાય કે જ્યારે ભગવાનનું નામ મુખમાં આવે ત્યારે જ. ભગવાને આપણને કહી મૂકેલું છે કે તારે મારા બની રહેવું છે એવું તને લાગે છે ને, તો તું સંસાર ખૂબ દ્રઢતાપૂર્વક કર, પ્રયત્નમાં કરવામાં કદી પાછું ફરીને જોતો નહીં, પણ ફળ દેનારો હું છું એ ભાવના રાખીને તું ચાલ. જે કોઈ પણ પરિસ્થિતિ આવે એમાં તારું સમાધાન બગડવા દેતો નહીં. અને હું જે કહું તે ઔષધ લે, તે તને સર્વ રોગોમાંથી મુક્ત કરશે અને એ ઔષધ તે મારું નામ. તે નામનો તમે ખરેખર અભ્યાસ કરો. તમે બધા નિશ્ચય કરો કે નામ સ્મરણ વિનાનું જીવન એ ખરું જીવન નથી. નામ સિવાય જીવવું નથી એમ ખરેખર મનથી મને લાગે છે. નામ પરની નિષ્ઠા કઈ રીતે કામ કરે છે એ તો નિષ્ઠાથી નામ લેનારને જ સમજાય. નામનો પ્રેમ જેને લાગ્યો તેની પૂંઠે પરમાત્મા રહેલા છે, તે તદ્દન સત્ય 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 છે. એટલે શોખથી અને પ્રેમથી ભગવાનનું નામ લો. એકવાર તો એટલી આતુરતાથી રામ કહીને હાંક મારો કે ભગવાનને થાય કે ભેટી પડું. સત્કર્મોનું છેવટ ભગવાનના નામનો પ્રેમ ઉત્પન્ન થવામાં જ આવવું જોઈએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.